અત્યારે આ મોક્ષ પીપળો છે, એ પીપળાની પાંચમી પેઢી છે. સો વાર કાશી એક વાર પ્રાચી આ તીર્થને કહેવામાં આવે છે. મારું નામ છે દેવેન્દ્ર મગનલાલ પંડ્યા તીર્થગોર ઉર્ફે હકુદાદા. આ તીર્થની અંદર સરસ્વતી નામની નદી પૂર સૂર્યવાહિની એટલે કે પૂર્વની દિશામાં વહન કરે છે. પાંડવો એમાં નાય અને બ્રહ્મહત્યા અને ગોત્ર હત્યાના પાપમાંથી મુક્ત થયા. આ સરસ્વતી કિનારે પેલો પીપળો પાંડવોએ વાવી પાણી રેડી પિંડ મૂકી એણે કૌરવોની મોક્ષગતિ કરેલી. તે પછી કૃષ્ણ પરમાત્મા આવ્યા આ તીર્થમાં. એણે અહીંયા છપ્પન કોટી યાદવ જે ત્રિવેણી ઘાટ ઉપર કપાઈ ગયું એ બધાની પિંડ મૂકી મોક્ષગતિ અહીંયા પ્રાચીને પીપળે કરેલી. એટલે આ પીપળે પાણી પાવાથી સાત પેઢીના પિતૃઓને મોક્ષ મળે છે. આ તીર્થ છે. આમ તો હજારો વર્ષ પહેલાં સરસ્વતી નદી આવેલી, પણ પાંડવો અને ભગવાન કૃષ્ણ આવ્યા એને પૂર્વે સાડા પાંચ હજાર વર્ષ થયા છે ભાઈ. જેમ બાપ પછી દીકરો આપણો વંશ ચાલે એમ અત્યારે આ મોક્ષ પીપળો છે. એ પીપળાની પાંચમી પેઢી છે.